ગુજરાતના જૂનાગઢના કથિત રીતે હેટ સ્પીચ આપવાના મામલામાં મૌલાનાની મુશ્કેલીમાં વધારો થયો, કેમ કે રવિવારે મુંબઈના ઇસ્લામિક ઉપદેશકાર મૌલાના મુફ્તી સલમાન અઝહરીની મુંબઈથી ધરપકડ કરી લેવામાં આવી. ગુજરાત એટીએસે જૂનાગઢ પોલીસની ટીમ મુફ્તી સલમાન અઝહરીને મુંબઈથી અમદાવાદ લઈને પહોંચી હતી. મુફ્તી સલમાન અઝહરીને એટીએસ હેડક્વાર્ટર ખાતે લઈ આવવામાં આવ્યો હતો. પોલીસ મૌલાના અઝહરીને અમદાવાદથી જૂનાગઢ લઈ ગઈ છે. જૂનાગઢમાં પોલીસ મૌલાનાને કોર્ટમાં રજૂ કરશે. એટીએસ હેડક્વાર્ટરમાં પણ મૌલાનાની પૂછપરછ કરવામાં આવી હતી અને કઈ સંસ્થા પાસેથી તેને ફંડિંગ મળે છે તેની પણ પૂછપરછ થશે. અઝહરી કઈ સંસ્થા સાથે જોડાયેલો છે તેની પણ તપાસ શરૂ કરાઈ છે. આપને જણાવી દઈએ કે મૌલાના અઝહરીની ધરપકડ કરી તેને મુંબઈની ઘાટકોપર પોલીસ સ્ટેશનમાં રાખવામાં આવ્યો હતો. ત્યાં દરમિયાન તેના સમર્થકોએ પોલીસ સ્ટેશનની બહાર ઘેરાવ કર્યો છે, જેના પગલે કાયદો વ્યવસ્થાની સ્થિતિ જાળવવા માટે ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો. મૌલાનાના વકીલે કહ્યું હતું કે મુફ્તી સલમાન તપાસમાં સહયોગ કરવા માટે સંપૂર્ણ રીતે તૈયાર છે. મહત્વનું છે કે મૌલાના સલમાન અઝહરીએ એકત્રીસ જાન્યુઆરીએ જૂનાગઢના એક કાર્યક્રમમાં ભડકાઉ ભાષણ આપ્યું હતું ને આ ઘટનાનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો હતો, જેના પછી પોલીસ એક્શનમાં આવી હતી. તત્કાલિક મુફ્તી સલમાન અઝહરી કાર્યક્રમોના આયોજકો મોહમ્મદ યુસુફ મલિક ને અઝીમ હબીબ ઓડેદરા સામે આઈપીસીની કલમ one fifty three B five zero two two અંતર્ગત એફઆઈઆર નોંધવામાં આવી છે. પોલીસે આ મામલે બે સ્થાનિક આયોજકોની પહેલા જ ધરપકડ કરી લીધી હતી. બંને એમ કહીને કાર્યક્રમની અનુમતિ માંગી હતી કે અઝહરીનું સંબોધન ધર્મ અને નશામુક્તિ વિશે જાગૃતિ ફેલાવવા માટે હશે, પરંતુ વાયરલ વિડીયોમાં મૌલાના સલમાન અઝહરી તો ભડકાઉ ભાષણ આપી રહ્યા છે.
हमसे उलझते हैं, अभी तो करबला का आखिरी मैदान बाकी है, कुछ देर की खामोशी है, फिर शोर आएगा। आज का वक्त है, कल हमारा दौर आएगा। लब्बैक या रसूल अल्लाह, लब्बैक लब्बैक या रसूल अल्लाह।
જૂનાગઢમાં ભડકાઉ ભાષણના આરોપસર ગુજરાત એટીએસ દ્વારા ધરપકડ કરવામાં આવેલા મુફ્તી સલમાન અઝહરીની ધરપકડ છે તે કરી લેવામાં આવી છે અને મારી સાથે જૂનાગઢ જિલ્લા પોલીસ વડા હર્ષદ મહેતા સાહેબ છે, તેમની સાથે વાત કરીશું. સાહેબ, આરોપીની ધરપકડ કરવામાં આવી છે, અત્યાર સુધીમાં કેટલા આરોપી પકડવામાં આવ્યા અને શું પ્રક્રિયા અત્યારે?
ગત એકત્રીસ તારીખે જુનાગઢ વિસ્તારમાં બી ડિવિઝન પોલીસ સ્ટેશન છે ને, એમાં એક નરસિંહ મહેતા સ્કૂલના ગ્રાઉન્ડમાં એક જે નશા મુક્તિના નામે જે પરમિશન લીધેલી લાઉડસ્પીકર વગાડવાની, ત્યારબાદ એમાં જે વક્તવ્ય આપવામાં આવ્યું અને એમાંથી જે આખા સોશિયલ મીડિયામાં એક વિડીયો વાયરલ થયો અને એના આધારે પોલીસે ત્વરિત એની ગંભીરતા લઈ અને કાર્યવાહીના ભાગરૂપે બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં આવા ભડકાઉ ભાષણ બાબતનો એક ગુનો દાખલ કરવામાં આવેલો. બે આયોજકો જે લોકલ હતા એ લોકલ વિરુદ્ધ તાત્કાલિક પોલીસે જે કાર્યવાહી કરી. ત્યાર પછી જે મુખ્ય વક્તા જે આરોપી હતો કે જેમણે આ ભાષણ કરેલું છે એમને મુંબઈનો ત્યાંનો રહેવાસી હોય તો એમને લાવવા માટે સ્વાભાવિક છે કે ગુજરાત એટીએસની ટીમ છે એમને ત્યાં લીડ કરેલી અને હાલ જે છે એ સ્થાનિક પોલીસ સાથે હોય આ આરોપીને અહીંયા લાવવા માટેની હાલ તજવીજ ચાલુ છે. જુનાગઢ જિલ્લામાં આ બનાવના સંદર્ભમાં જે કાયદાકીય રીતે કાર્યવાહી કરવાની થાય એ પોલીસ કરી રહી છે. ક્રાઇમ બ્રાન્ચ પીઆઈ એની તપાસ કરી રહ્યા છે. આગળ અહીંયા લાવ્યા પછી આગળના એમના પૂછપરછ વિગતવારની કર્યા પછી જે તપાસમાં નીકળશે એ દિશામાં આગળ તપાસ કરીને કોર્ટની જે કાર્યવાહી છે એ નામદાર કોર્ટમાં આગળની કાર્યવાહી કરવામાં આવશે. લોકોને આપના માધ્યમથી એક અપીલ છે કે કોઈ પણ પ્રકારની અફવામાં આવવું નહીં, કોઈની વાતમાં આવવું નહીં, કોઈ જગ્યાએ કોઈના કહેવાથી ક્યાંય ઉશ્કેરાટ કે ભેગા થવું નહીં. જે કંઈ પ્રક્રિયા છે એ નિયમાનુસાર અને કાયદેસર જે ન્યાય કોર્ટની પ્રક્રિયા છે એ કરવામાં આવશે. બિનજરૂરી લોકો કોઈ સોશિયલ મીડિયામાં પણ આવી પોસ્ટ કરે નહીં. જો કોઈ પણ લોકો આ પ્રકારે કરવાની કોશિશ કરશે તો એમના વિરુદ્ધ અચૂક કાર્યવાહી પણ કરવામાં આવશે. પોલીસ છે એ એલર્ટ છે અને તમામ જગ્યાએ જ્યાં જ્યાં નાકાઓ છે ત્યાં પણ પોલીસ રાખવામાં આવી છે. જે જે જગ્યાએ એમને લાવવાના છે ત્યાં પણ પોલીસ પૂરતો બંદોબસ્ત છે. કોઈ એવા વિસ્તારમાં પણ કોઈ લોકો ભેગા ન થાય એના માટેની પૂરતી તકેદારીનો બંદોબસ્ત રાખવામાં આવી રહ્યો છે.
ચોક્કસ જ આ હતા જિલ્લા પોલીસ વડા હર્ષદ મહેતા સાહેબ કે જેમનું સ્પષ્ટ કહેવું છે કે મૌલાનાની જે રીતના ગુજરાત એટીએસ દ્વારા ધરપકડ કરવામાં આવી છે તેને જ્યારે જુનાગઢ લાવવામાં આવી રહ્યો છે ત્યારે ચુસ્ત પોલીસ બંદોબસ્ત રાખવામાં આવ્યો છે. સાથે જ લોકોને પણ એક અપીલ કરવામાં આવી રહી છે કે સોશિયલ મીડિયા ઉપર અથવા તો કોઈ પણ અફવાઓ ફેલાતી હોય તો તેનાથી તેમને દૂર રહેવું જોઈએ અને ખાસ કરીને પોલીસ દ્વારા હવે તેમના નિવેદનો લેવાની અને કોર્ટની અંદર રજૂ કરવા સહિતની પ્રક્રિયા છે તે હાથ ધરવામાં આવશે. કેમેરા પર્સન ઉદય પવાર સાથે ગૌરવ દવે, ઝી મીડિયા, જુનાગઢ.
તો મુંબઈથી ધરપકડ કરી અમદાવાદ એટીએસ કચેરી લાવવામાં આવ્યા અને ત્યાંથી જુનાગઢ પોલીસ જુનાગઢ લઈ ગઈ. કોર્ટમાં રજૂ કરવાની વાત હતી. મારી સાથે સંવાદદાતા જુનાગઢથી જોડાયા છે ગૌરવ દવે, સીધા તેમની પાસે જઈશું. જી ગૌરવ, આજે કોર્ટમાં રજૂ કરવાની વાત હતી મૌલાનાને, અત્યારે શું ત્યાં પરિસ્થિતિ છે, શું કાર્યવાહી ચાલી રહી છે?
ચોક્કસ જ જુહી, એકત્રીસ જાન્યુઆરીના જુનાગઢની અંદર વ્યસન મુક્તિના નામે જે કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો ને તેની અંદર મુંબઈના જે મૌલાના જે સલમાન ખાસ તેઓ ઉપસ્થિત છે તે રહ્યા હતા અને તેમના દ્વારા ભડકાઉ ભાષણ જે કરવાનો કેસ છે તે જુનાગઢ બી ડિવિઝન પોલીસ સ્ટેશનની અંદર દાખલ કરવામાં આવ્યો હતો. તેને લઈને ગુજરાત પોલીસ દ્વારા તેની ધરપકડ છે તે કરવામાં આવી હતી. હાલ અમે એ ડિવિઝન પોલીસ સ્ટેશન ખાતે છીએ કે જ્યાં જિલ્લા પોલીસ વડા છે તે ખાસ ઉપસ્થિત છે તે અત્યારે રહ્યા છે અને તેમને જે રીતના મીડિયા સાથે બ્રીફિંગ કર્યું હતું અને તેમને સ્પષ્ટ કહ્યું હતું કે વ્યસન મુક્તિના નામે આ કાર્યક્રમની મંજૂરી છે તે લેવામાં આવી હતી. ત્રણ શખ્સો સામે ગુનો છે તે દાખલ કરવામાં આવ્યો છે. તેમાં મોહમ્મદ યુસુફ, અજીબ હબીબ અને મૌલાના સલમાન જે અઝહરી છે કે તેમની સામે આ ગુનો છે તે દાખલ કરવામાં આવ્યો છે. જે રીતના ગુજરાત એટીએસે મુંબઈથી આ મૌલાનાની ધરપકડ કરી અને ત્યાર પછી એટીએસ દ્વારા અમદાવાદ લાવવામાં આવ્યો અને અમદાવાદથી બાય રોડ જુનાગઢ છે તે લાવવામાં આવી રહ્યો છે. આજે સાંજ સુધીમાં તેને જુનાગઢ છે તે લાવવામાં આવશે. ત્યાર પછી જુનાગઢ પોલીસ જે તપાસ કરી રહી છે તેમના દ્વારા તેમના નિવેદન લેવાની અને તેમના પૂછપરછ સહિતના જે મુદ્દાઓ છે કે તે મુદ્દાઓની પૂછપરછ છે તે કરવામાં આવશે અને ત્યાર પછી તેમને કોર્ટ સમક્ષ રજૂ કરવામાં આવશે. મહત્વની વાત એ છે કે જે રીતના ભડકાઉ ભાષણ કરવામાં આવ્યું ને તેને કારણે ક્યાંક જે સુલેહ શાંતિ ભંગ થાય તે પ્રકારના ગુનાઓની કલમો છે તે દાખલ કરવામાં આવી છે. હાલ સમગ્ર મામલે પોલીસ દ્વારા જે આ મૌલાના છે કે તેમની ધરપકડ છે તે કરી લેવામાં આવી છે અને આજે સાંજ સુધીમાં તેમને કોર્ટ સમક્ષ હાજર કરે તેવી પણ પૂરી શક્યતાઓ છે તે જોવા મળી રહી છે. પરંતુ મહત્વની વાત એ છે કે સાધુ સંતો છે કે તેમના પણ નિવેદનો હવે એક બાદ એક સામે આવી રહ્યા છે અને ગુજરાતની અંદર શાંતિભર્યું વાતાવરણ છે તે શાંતિભર્યું વાતાવરણ દોરવાનો પ્રયાસ છે તે કરવામાં આવ્યો છે. આ પ્રકારના આરોપ તેમની સામે લાગ્યા છે. ભડકાઉ ભાષણ જે રીતના કરવામાં આવ્યું છે અને ભડકાઉ ભાષણને લઈને આ ગુનો છે તે દાખલ કરવામાં આવ્યો છે. સાથે જ આજે જ્યારે મૌલાનાને જુનાગઢ લાવવામાં આવી રહ્યો છે ત્યારે કોઈ પણ લોકો અશાંતિ ન ફેલાવે, સાથે જ સોશિયલ મીડિયા ઉપર કોઈ અફવા ન ફેલાવે, કોઈ પોસ્ટ ન કરે તે પ્રકારની અપીલ પોલીસ દ્વારા કરવામાં આવી છે.
જી
એટલું જ નહીં, સાથે જ જુનાગઢમાં જે એન્ટર થવાના જેટલા પણ નાકા આવેલા છે ત્યાં પોલીસ બંદોબસ્ત ચુસ્તપણે ગોઠવી દેવામાં આવ્યો છે. મૌલાના જ્યારે આવશે ત્યાર પછી તેમની પૂછપરછ કરવામાં આવશે, તેમની સંસ્થાઓ ના જે વહીવટો છે કોની સાથે કરવામાં આવ્યા છે, વ્યવહારો કોની સાથે કરવામાં આવ્યા છે તે સહિતની દિશાઓમાં પોલીસ દ્વારા તપાસ કરવામાં આવશે. જી.
બિલકુલ, તમામ જાણકારી બદલ આભાર ગૌરવ. આપણી પાસે પાછા ફરીશું અપડેટ માટે. તો જે રીતે મૌલાના અઝહર કે જેની ધરપકડ કરી લેવામાં આવી છે, જુનાગઢ કોર્ટમાં આજે તેને રજૂ કરવામાં આવશે, રિમાન્ડ માંગવામાં આવશે, ત્યારે મૌલાનાને લઈને ઘણી બધી એવી ખાસ બાબતો છે કે જેના ઉપર આપણે નજર કરીશું. સૌથી મહત્વપૂર્ણ વાત કે જે રીતે જુનાગઢમાં તેને લાવવામાં આવશે ત્યાં પણ જે પોલીસ બંદોબસ્ત છે તે ચુસ્ત કરી દેવામાં આવ્યો છે, કેમ કે ઘાટકોપર કે જ્યાંથી મુંબઈથી તેની ધરપકડ કરવામાં આવી હતી તે જગ્યા પર તેના સમર્થકોએ વિરોધ કર્યો હતો. કોણ છે maulana mufti salman azhari? તો તે પોતાને ઇસ્લામી રિસર્ચ સ્કોલર ગણાવે છે. બીજી કેટલીક બાબતો છે તેને લઈને કાહિરાની અલ અઝહર યુનિવર્સિટીમાંથી તેણે અભ્યાસ કરેલો છે.
ધાર્મિક અને સામાજિક એવા ઘણા એવા કાર્યક્રમો છે કે જેમાં તે સતત સક્રિય રહ્યો છે. જામિયા રિયાઝુલ જન્નાહના સંસ્થાપક પણ તે છે, જેમાં ઘણી બધી સામાજિક પ્રવૃત્તિઓની કામગીરી તેના દ્વારા કરવામાં આવે છે. અલ અમાન એજ્યુકેશન એન્ડ વેલફેર ટ્રસ્ટનો પણ તે સંસ્થાપક છે. થોડી જ વારમાં તે જુનાગઢ પહોંચી જશે, ત્યારબાદ આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવશે. દારુલ અમાન સંસ્થાનો સંસ્થાપક છે મૌલાના મુફ્તી સલમાન અઝહરી અને તેણે આજે આખે આખું સંમેલન ગોઠવ્યું હતું. તેને લઈને તેણે કહ્યું હતું કે તે નશામુક્તિ અને ધર્મની કેટલીક બાબતો છે તે ફેલાવવા માટે, લોકો સુધી પહોંચાડવા માટે તે આ કામગીરી કરી રહ્યો છે. મુસ્લિમ લોકો તેને પસંદ કરે છે કેમ કે તે ધાર્મિક અને સામાજિક કાર્યક્રમોમાં સતત સક્રિય છે, પરંતુ જે ઉદ્દેશ સાથે તેણે પરમિશન લીધી હતી તે ઉદ્દેશના બદલે ભડકાઉ ભાષણ કર્યું. ભડકાઉ ભાષણના કારણે તે હંમેશા ચર્ચામાં રહે છે.